હાલો આપણે જો આવી ગયા મેળામાં અને અત્યારે ટ્રાફિક બહુ થઈ ગયું છે, એટલે તમને ફોન નજીક જ છે. આવ આપણે.
હા, પ્લેન ઉડાડે છે ભાઈ.
પ્લેન ઉડાડે છે, ઉડિયામાં તરે છે મેળામાં. જોવો તમે આ બાજુ લાઇટિંગ માથે રેલગાડી હાલે છે. આપ હાલો હાલો, ટ્રાફિક થઈ ગયું. હાલો હાલો, તો આજે આપણે જઈએ એવી કનેસરા મેળામાં. આપણે બાજુ ગામમાં દશમ નો મેળો છે, રામાપીર કનેસરા નવા મંદિરે. તો ત્યાં જાવી એવી મેળામાં. નહીં કૌશિકભાઈ?
હા હો, તમારે આવવું હોય તો હાલો તમે પણ.
અમે બધા નીકળી ગયા મેળામાં ભાઈ બંધ. હવે ત્યાં જાવી મેળામાં બતાવી. તો હાલો આપણે તો મેળામાં પોકવા આવી ગયા અને ટ્રાફિક થોડુંક છે જે અગાવા જા આંધી વાહન ને વાહન અહીં કેટલું છે, એટલે હવે આગળ તો જોવી. હાલો આપણે જો આવી ગયા મેળામાં અને અત્યારે ટ્રાફિક બહુ થઈ ગયું છે, એટલે તમને ફોન નજીક જ છે. આવ આપણે આ જો આપણે નીકળી ગયા ટ્રાફિકમાં, માંડ જગ્યા મળી અને માંડ થોડુંક ખાલું આવ્યું. બાકી તમને આગળ બતાવતા જઈએ, હજી અત્યારે તો ફૂલ ટ્રાફિક જ છે આગળ, બહુ મેળો જામી ગયો છે. આપણે જો આગળ હાલ્યા જઈએ ને આપણે હે ને અંદર આપણે ભાઈબંધ મળી ગયા, આપણે રાજા હોટલ વાળા બધાય. હાલો તો હવે આપણે આગળ જાવી અને બધાને એને વિડીયોમાં લેવાના હતા, તો હવે આપણે આગળ હમણાં હાલ્યા જઈએ. આપણે ટ્રાફિક ફૂલ થઈ ગયું આગળ જતા, પણ આમાં હે ને માંડ માંડ આગળ નીકળાય એવું છે. તો અવાજ તો આવતો હોય અત્યારે લગભગ એટલો એટલો. તો આપણે જો મેળામાં પાછા ભાઈબંધ મળી ગયા છે.
ये हमारा दिल गार्डन गार्डन हो रहा है.
એને શું લીધું બતાવો તો.
ये देखो.
હા, એની ભાઈની હગાઈ થઈ ગઈ છે એટલે લીધું છે. તો હાલો આપણે આગળ જઈ મેળામાં ફરવા વાળી. આગળ જતા આપણે ફુવા મળી ગયા છે અને આ ફુવાના બધા ભાઈ બંને ભેગા જ છે આપણે.
હા ભાઈ બન અમારા રાજા વલ્લભ થી મિત્ર મળ્યા છે. રેડી ને?
હા, રાજા વલ્લા છે. હાલો તો આપણે
આગળ વધો, અમે આમ આગળ.
હા, હાલો હાલો આપણે આગળ જઈએ આમ.
હા હાલો, ઘણું રખડ્યા આપણે અને ટ્રાફિક ઘણું છે, તમે જોવો અત્યારે ફૂલ ટ્રાફિક.
હા વિશાલભાઈ,
આપણે અહીંયા વિશાલભાઈ ની જગ્યાએ આવી ગયા હવે આ વખતે પણ જો આ રે અહીંયા. ચાલો તો આપણે મેળામાં એને વિશાલભાઈ નો સ્ટોલ કીધું એટલે આપણે ભાઈ ના સ્ટોલે હતા. કેમ છે ભાઈ, સારું ને? આપણે તો ગયા વખતે ભાઈ ના મેળામાં સ્ટોલ બતાવ્યો તો આ વખતે કનેસરાના મેળામાં બતાવી દેવી. બાકી અહીંયા તમે આવો તો લઈ લેજો વસ્તુ આપણે જોરદાર. તો હવે આપણે આગળ આમ રખડવાનું ચાલુ કરી દેવી મેળામાં. તો હવે તમે જોવો અહીંથી મેળો આપણે, આ છે આપણે મેળો કનેસરાનો, જોરદાર મેળો. અત્યારે થોડોક અવાજ આવતો હોય છે, આ વાગતા હોય ને અંદર ગોલાના ને એવું અંદર. એટલે આપણે આ બાજુ જોવો તમે, આ છે અહીંયા નવા મંદિર, જો અહીંયા કણે મંદિર છે આપણે નવું મંદિર જો અહીંયા કણે છે. અને બાકી આ આપણે જો કનેસરાનો મેળો જોરદાર. તો આ વખતે આપણે કાંઈ મોટા ફજેત તો હે નહીં, એટલે નનકા છોકરાનું છે. બાકી મોટું તો આ વખતે અંધું બંધ છે. એટલે અહીંયા જોવો બતાવું આપણે નનકા છોકરાનું છે આવું નનકું. એટલે આ શું છે, પ્લેન છે?
હા, પ્લેન ઉડાડે છે ભાઈ, ઈ પાછા બેટરી ઉપર.
પ્લેન ઉડાડે છે છોકરા. આ બેટરી વાળું પ્લેન છે નનકા છોકરાનું. આપણે જો અહીંથી હે ને ઓપરેટ થાય છે, બાકી હાલે છે જોરદાર એવું છે. તો નનકા છોકરા ઠેકડા મારે છે આમાં અંદર. આપણે અહીંયા બતાવો ભાઈ, જો આ જો અંદર નનકા છોકરા ઠેકડા મારે જોરદાર. આ બંદૂક આપણે જો ભાઈ એને ડેમો બતાવે બંદૂક ફોડવાની. તો હાલો આપણે મેળામાંથી રખડીને આવી ગયા, મંદિરે દર્શન કરવા જવું છે આપણે હવે હે ને અહીંયા જાવી આગળ દર્શન કરવાના. અહીંયા અંદર આયોજન કરેલું છે સાંજે મંડળ રમવાનું, જાવી દર્શન કરવા.
બધા સારા જ આવશે. ફોન હલાવવાનો ઓટોમેટિકલી જો ફેસ ના મોઢું આપણું ના આવતું ને
હાલો આપણે દર્શન કરી લીધા રામાપીરના અને અંદર ડેકોરેશન છે અંદર કરેલું બતાવી દીધું ઘણું તો તમને ઘણું બધું. આ બાજુ તમે જોવો છે અહીંયા બતાવી દેવી સમાધિ. ચાલો આપણે જો મંદિરે દર્શન કરીને હવે પાછા મેળામાં જ આવી હવે અને દર્શન થઈ ગયા. અત્યારે ઘણી બહુ ગળદી હતી નહીં એટલે હવે જાવી પાછા આગળ મેળો છે એ બાજુ. તો હાલો પાછા મેળામાં આવી ગયા આવી આપણે જો હવે મેળામાં પાછી એક ચક્કર મારવી અત્યારે કેવું છે એનાથી. હાલો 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 હાલો, ટ્રાફિક થઈ ગયું. હાલો હાલો હાલો, ટ્રાફિક થઈ ગયું ફૂલ.
તો હાલો આપણે મેળામાં રખડવી, આપણા સબસ્ક્રાઈબર મળી ગયા, પણ અવાજ ઘણો આવે છે આપણે ભાઈબંધ. તો આપણા ભાઈ કા ખરીદી કરે. એટલે ભાઈ હું લેવાનું છે? આ કિચન લેવાનું છે. જો આ કિચન, આ કિચન કાઢી દો. તો આ કિચન 40 રૂપિયા વાળું કિચન લે છે આપડે ભાઈ. તો હાલો આપણને મેળામાં આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે, વિડીયો જોતા હોય તો બધા આ રહ્યા આપણે. કેમ મજામાં ને બધા? બધા મેળો કરવી હેવી આપણે જોરદાર. તો આપણે જો અહીંયા ભાઈબંધ ના સ્ટોલ પાસે જ હતા, તો આપણે અહીંયા મેળામાં હે ને હવે રખડવી પાછા આગળ અંદર બતાવી. આપણે આ બાજુ આવ્યા હતા ને અહીં તમને બતાવી, આ છોકરા ઉડિયામાં તરે છે મેળામાં. જોવો તમે આ બાજુ આગળ તમને બતાવી. ઓહો, અહીંયા જોરદાર. આમ જોવો તમે પાણીમાં તરવાનું. આ તો નવીન ભાઈ આમ કે આ હોય જ, પણ આપણે તો એમને હોય અહીંયા કણે મેળામાં તો. અહીંયા રેલગાડી હાલે છે. રેલગાડી જોવો તમને બતાવી દેવી. આપણે રેલગાડી આવે લાઇટિંગ માથે રેલગાડી હાલે છે. આપણે આવી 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 રેલગાડી આવી ગઈ. ફૂલું ને બેહવાનું છે ને આમાં. તો અહીંયા કણે હતા ઠેકડા મારે જો, આપણે ઠેકડા મારે છે થાય છોકરાનું છે, નનકા છોકરાનું આપણે.
આને જાવું મારો દીકરો હમણાં બહાર વાત. આઈસ્ક્રીમ ખાવાનું.
આપણે આગળ આવ્યા ને અહીંયા શું જોવે આ ભાઈબંધ કાંક જોવે હે. તો આમાંથી એને કટકી નીકળે, આ કટકીમાંથી જે નીકળે ને એ કે હે આપણને હારે આપે, પણ આના 150 રૂપિયા હે, 150 રૂપિયા. એટલે આમાં હારે પછી નક્કી નહીં હું નીકળે. 150 રૂપિયા નીકળે, બોલપેમાં નીકળે, કઈ નક્કી ન કહેવાય. તો આ ભાઈ એક ખોલ્યો હે સ્પ્રે, આપણે ખોલીને ટેસ્ટ કરે હે કેવો સ્પ્રે આવે. એટલે જો હદાય ચેક કરે હે કેવો સ્પ્રે આવે.
તો હવે સીઠી ખોલે હે, આ સ્પ્રે અરે સીઠી આવે, સીઠીમાં હું નીકળે ઈ. એટલે હવે જોવી છે ભાઈ ને હું નીકળે. જો ઓલા ભાઈ સીઠી ખોલે છે આપણે, જો એમાં હું નીકળે હવે જોવી છે આગળ. અત્યારે શું નીકળ્યું હોય એ તો ભાઈ ના નસીબ આમાં આપણે. તો આમાંથી આ નીકળ્યું હે, હું નીકળ્યું હમણાં ભાઈ આપે હે, હું નીકળ્યું હોય હારે. જો હારે શેમ્પુ ની બોટલ નીકળી ભાઈ ને, ભાઈ ને નીકળી ગયો હારે. હારે લાગે આમાંથી ગમે એ લે 150 રૂપિયા. તો હાલો આપણે આગળ હવે કોન ખાવાનો પ્લાન કર્યો મેળામાં રખડી, એટલે કોન કે આઈસ્ક્રીમ જે ખાવું હોય એ બધા હવે પ્લાનિંગ કરે છે. હું લેવું જો આ લે છે અમારે બે ભાઈ, જે લે એ આપણે તો ખાઈ લેવાનું છે નહીં. હા, આ બે ભાઈ અમારે નક્કી કરે છે. આ બે ભાઈ હવે હું લે શું ખબર. મેળામાં માંડ આ બધા આયા ટ્રાફિક બારા. હું લેવાનું છે એલા?
કોણ લેવાના ભાઈ?
હા તો લઈ લ્યો લઈ લ્યો, હાલો કોન લઈ લે પછી.
તમારે ખાવા હોય તો આવી જાઓ.
હા, ખાવા હોય તો આવી જાઓ. આપણે જો આ તો ભાઈ લઈ લે. હા જો આપણે કોન અંબાવી દીધા ભાઈ. હાલો ખાઈ લેવી, બીજું હોય મેળામાં. હાલો હાલો ખાઈ લેવી કોન. આ કોન ને જો, આ કોન ને જીયર્સ કરે ભાઈ નો હાથ બગડે કોન. હાલો હાલો ખાવા મણો ને ઓગળી જા તો આ આંધાય રમત આ બહુ કરે છે. હાલો હાલો ખાઈ લ્યો. તા પાછો આપણે ભાઈ એક સ્પ્રે લઈ લીધો હે. હવે કેવોક નહીં રે. જો આ સ્પ્રે આપણે લીધો હે, આ ભાઈએ ટેસ્ટ કરવાનો હે કેવોક હોય. આ સ્પ્રે આપણે ટિકિટ હારે લાગી છે, જોવે હે અમારે શું લાગે હે ટિકિટમાં. હવે જો આ સ્પ્રે આપણે ચેક કરે હે આંધાય કેવો સ્પ્રે હે જોરદાર. હવે આપણે આ ટિકિટમાં શું લાગે જોઈએ આપણે ભાઈને.
હર્બલ
શું લાગ્યું?
શેમ્પુ.
શેમ્પુ, શેમ્પુ લાગ્યું હારે. આ તો બે વસ્તુ આપણે આવી 100 રૂપિયામાં, ખાલી 100 રૂપિયા, 100 રૂપિયામાં. તો આપણે એને લીધો હે ભાઈએ સ્પ્રે. તો હાલો હવે તો આગળ હજી ટ્રાફિકમાં જાય છે આપણે. અને હવે અત્યારે સ્પ્રે ને એવું એક લીધું જ ભાઈએ. બાકી હવે આ બાજુ આગળ નીકળ્યા, હવે જાય.
હા,
ટ્રાફિક ઘણું થઈ ગયેલું છે એમ તો અત્યારે.
હા, તે આવી ગયો. ક્યારે મારવું હોય? એ નથી યાદ ને અહીંયા હે.
ફુગા લેવા હોય તો જો આપણે આ છોકરાઓ માટે રમવા લેવાના ફુગા છે. હવે ટ્રાફિક છે એમ તો.
ખાલી 50 રૂપિયા, ખાલી 50 રૂપિયા.
ચાલો મેળામાં ખૂબ રખડી લીધું, હવે જવાનું ઘરે. જાઓ, અમારા ભાઈબંધ અમારી ગાડી લેવા ગયો અહીંયા કણે. હવે નીકળી જવું ઘર તરફ.
એ પેક જ કરવું છે ગમે ત્યાં.
હાલો તો મેળામાંથી નીકળી ગયા અને હવે આપણે ઘર બાજુ જ આવી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો. મળીએ એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય બધા મિત્રોને.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા, આપણે ભાઈબંધને કીધું સબસ્ક્રાઈબ કરી દેજો.